સતલાસણા ગામમાં 29 વર્ષ બાદ સાધુ ભગવંતોની હાજરીમાં જૈન સમાજમાં ચતુર્માસ પ્રવેશ કરવામાં આવ્યો. સતલાસણા ગામમાંથી દીક્ષા લઈ સંયમના માર્ગે જઈ આત્માનું કલ્યાણ થાય તેવા ધર્મના કાર્યો માટે સતલાસણા ગામના 28 જેટલા સાધુ અને સાધ્વી મહારાજ સાહેબોનું ભાવપૂર્વક ભવ્ય રીતે ચતુર્માસમાં પ્રવેશ. તારંગાની તળેટીમાં આવેલા જૈન મંદિરમાં અજીતનાથ ભગવાનના સાનિધ્યમાં આવેલા સતલાસણા ગામના જૈન સમાજમાં આજે હરખની હેલી અને સમગ્ર ગઢવાડા પંથકમાં પંચ અને સતલાસણા જૈન મહાજન પંચ દ્વારા સતલાસણા ખાતે ચતુર્માસ અર્થે 29 વર્ષ પછી એક સાથે 19 જેટલા સાધુ ભગવંતો અને સાધ્વી ભગવંતો સાથે મળીને આજરોજ સતલાસણા ગામે પધારતા સમગ્ર જૈન મહાજન પંચ અને સતલાસણા ગામના ગ્રામજનોમાં ખુશી જોવા મળી. આ પ્રસંગે અલ્પેશભાઈ શાહ નવયુગ પરિવાર દ્વારા જણાવ્યું કે 29 વર્ષ પછી એક સાથે 19 જેટલા સાધુ ભગવંતોને સાધ્વી ભગવંતો સાથે મળીને તેમજ અમારા પરિવારમાંથી સંયમના માર્ગે દીક્ષા અંગીકાર કરનાર 5 જેટલા સાધુ સાધ્વી ભગવંતો સાથે 19 જેટલા મહારાજ સાહેબોનું સ્વાગત કરવામાં આવ્યું. અગ્રણી બચુભાઈ શાહ સહિત જીતુભાઈ શાહ અને યુવા ટીમ સહિત પંકજભાઈ શાહ, ભાગ્યલક્ષ્મી કિરણા વગેરે પણ ખુશી વ્યક્ત કરી. આ મુદ્દે અલ્પેશભાઈ શાહ નવી પરિવાર સતલાસણાએ મીડિયા સમક્ષ વિગતો આપી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
છે કે ચાતુર્માસ અમારા જૈન સાધુ ભગવાનનો હોય છે. દરેક જગ્યાએ જે જગ્યાએ ચાતુર્માસ માટે માસ્તર પધારવાના હોય ત્યાં આજના પ્રવેશના દિવસો સારા હોય એ દિવસે ચાતુર્માસ પ્રવેશ હોય. અમારા ગામમાં બી આજના દિવસનો ચાતુર્માસ પ્રવેશ છે અને એમાં બી અમારા ગામના ત્રણ ત્રણ સાધુ ભગવાન છે અને પાંચ આપણા સાધુજી ભગવાન છે. ટોટલ આપણા 19 મહાત્મા છે. અમારા એક નાના ગામની અંદર 17, 15, 17 ગામના હાલ ખુલ્લા છે ગામની અંદર અને એની અંદર 19 19માં મહાત્મા ચાતુર્માસ છે. એટલે અમારો આજે આનંદનો પાર નથી અમારા.
કેવું અનુભવી રહ્યા છે આજે સતલાસણા ખાતે?
આજે લગભગ 29 વર્ષે સતલાસણાની અંદર કોઈ સાધુ મહારાજ સાહેબ ચોમાસું આવી રહ્યા છે. ઘણા ઓછો ઘર હોવા છતાંય અત્યારે કોઈ પણ સંજોગોની અંદર બધાને એવું છે કે મહારાજ સાહેબનો સારામાં સારો પ્રવેશ થાય અને આ ચતુર્માસ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ થાય એ બધા અપેક્ષા રાખી રહ્યા છે.
એમાં મારા સંભવનાથની પ્રતિમા જો ઝગમગતા તારલાનો તેરા કર હોજો, ઝગમગતા તારલાનો તેરા કર હોજો, એમાં મારા સંભવનાથની પ્રતિમા હોજો.
અત્યારે અમારા ગામમાં સોનાનો સૂરજ ઉગ્યો લાગે છે અમને. અને બહુ આખા ગામની અંદર, ગામ કરતાં એકચ્યુઅલી જે બહાર રહેવાવાળા માણસો છે, અમારા સંઘના જે વ્યક્તિઓ બધા સપરિવાર સાથે બધા અહીંયા પધાર્યા છે. સુરતથી, અમદાવાદથી, મુંબઈથી, દાહોદ, વિસનગર, આજુબાજુ જે કોઈ રહેતા છે બધા લોકો પરિવાર સાથે પધાર્યા છે અહીં ગાડી. એટલે અમને જાણે એવું લાગે છે દિવાળી આવી હોય અમારા ગામની અંદર, એવું ફિલિંગ થાય છે અમને અત્યારે. અને ગામમાં ઉત્સાહ બી એવો છે, બધાએ ડ્રેસ કોડ બનાવ્યો છે, વ્હાઇટ કુર્તા, કુર્તા પાયજામા, ખેસ, સૌ સુંદર રીતે બધા બહેનોએ આપણે શું કહેવાય કે આપણે બાંધણી, એમનું પ્રિય વસ્ત્ર બાંધણી દરેક લેડીઝની એવું વાત રાખ્યું છે.